મેં કોઈ દી કોઈ આંગળી નથી ચીંધી કાંઈ અમારી ભળવાઈ થઈ છે.
આ કે નથી કરવાના કોઈને. અમારે કોઈને આ કે નથી કરવા.
બરાબર?
અમે જે
હા
મારે કોઈને કાંઈ કેવું નહીં.
કરીને
પણ તારે ચોખ્ખું કેવું પડે ને.
અમારે જે કરીને અમે જો અમને કોનો સપોર્ટ નથી.
અત્યારે તમે વગર બોલાય આવ્યા કે ન આવ્યા?
અમને કોઈનો સપોર્ટ નથી.
કારણ કે તમારા માણસ સિસ્ટમ આવ્યા તમે વગર બોલાવ્યા આવ્યા.
કાંઈ મારા મારા કોઈ પૂછવું
તો આટલાની તમારામાં જો માણસાઈની દ્રષ્ટિ હોય ને બરાબર?
કાંઈ હું તને એવું કહેવાનું આવું કાંઈ તમે તમારી રીતે કરો તમારે કોઈ
તમારામાં માન
તો અમે અમારી રીતે જ કરીએ પણ તમારે ક્યાં એવું કરવાનું આવે કે તમે વીડિયો હુકમ મારે કે અમે અમારી રીતે કર્યા ને અને હજીએ કરી.
પૂછવું નહીં કર્યો ને હા કરી દેજે.
હવે હજીએ થાય છે.
મારો કરતા ધ્યાન રાખજો હું તમને ચોખ્ખું કહી દઉં છું.
એ તો મારામાં વીડિયો આવે ને જેનો આવે એનો વાયરલ થશે.
હા પણ મારા આવજે વારે ઉતારી જજે વીડિયો.
હું ક્યાં હું ક્યાં જતો નથી મને બેઠા બેઠા વીડિયો આવે છે.
હા પણ ગમે તે તમે આવજો ઉતારી જજો ગમે તે બરોબર? હું તમને ના નથી પાડતો. ને મારો એકવાર વાયરે કરી દો લ્યો.
પણ કાંઈ જો મેં શું કીધું કે રમલાના બે હે અને કદાચ બે મરી જાય ને તો કાંઈ ફેર નથી પડતો એટલે
અમે વીડિયો ઉતારવા કે જતા જ નથી.
પણ કાંઈ વાંધો તો આવજે વારે ઉતારવા આવજે.
કાંઈ વાંધો નહીં રમતા રહે તો હવે દારૂ વેચાય એટલે.
ગમે તે આવજે મારા વાડે ચાલુ જ હોય બરોબર તારી ઈચ્છા પડે ત્યાં આવજે તમે એ જરા એમ ન રાખ.